TAPI જિલ્લા વડામથક વ્યારા ખાતે આવેલ જિલ્લા કેન્દ્રની સિવિલ હોસ્પિટલે જિલ્લાવાસીઓના આરોગ્ય માટે જીવાદોરી સમાન ગણવામાં આવે છે, ત્યારે સરકાર દ્વારા આવનાર દિવસોમાં હોસ્પિટલનું સંચાલન ખાનગી કંપનીને સોંપવાની જાહેરાત બાદ તાપી જિલ્લામાં સ્થાનિક આદિવાસી સંગઠનો ગત દિવસોમાં ઉગ્ર વિરોધ નોંધાવી ચૂક્યા છે. અને હાલ લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે હવે ફરી હોસ્પિટલના ખાનગીકરણનો મુદ્દો ગરમાયો છે અને વ્યારા ખાતે ચૌધરી સમાજની વાડી ખાતે સ્થાનિક આદિવાસીઓ આગેવાનોએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં સરકાર જોડે માંગ કરી હતી કે આવનાર સપ્તાહ સુધીમાં તેઓ હોસ્પિટલના ખાનગીકરણનો નિર્ણયને પાછો નહીં ખેંચે તો આવનાર દિવસોમાં અલગ અલગ પ્રકારે વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી પણ સ્થાનિક આદિવાસી આગેવાનોએ ઉચ્ચારી છે.
દિલીપ ગામિત છે. હું દક્ષિણ ગુજરાતમાં રહું છું અને હાલમાં વ્યારા ખાતે જે રેફરલ હોસ્પિટલ ચાલે છે એનું બે હજાર ત્રેવીસમાં ખાનગીકરણ કરવા માટેનો જે સરકારશ્રી દ્વારા ઠરાવ કરવામાં આવેલ હતો, તેના ભાગરૂપે પાંચ સપ્ટેમ્બરથી તેર સપ્ટેમ્બર જે આદિ આદિવાસી અધિકાર દિવસ છે ત્યાં સુધી ગામે ગામે જઈને એ ખાનગીકરણના વિરોધમાં આંદોલન કરવામાં આવેલ હતું. ત્યાર તેના ભાગરૂપે સરકારશ્રીએ સોળ દસ બે હજાર દસના રોજ અહીંનું ડેલિગેશન બોલાવી ને ચર્ચા કરવામાં આવી અને મૌખિક બાંહેધરી આપવામાં આવેલ કે સદર હોસ્પિટલનું ખાનગીકરણ નહીં થશે, વહીવટી કાર્યવાહીમાં બે ત્રણ મહિના નીકળી જશે, પણ અમે એ હોસ્પિટલને ખાનગી કરશું નહીં, એવી મૌખિક બાંહેધરી આપવામાં આવેલ અને લેખિતમાં તમને મળી જશે. પરંતુ આજ દિન સુધી લેખિત બાંહેધરી ન મળતા અને જે આંદોલનના ભાગીદાર હતા તમામ લોકો આજે પ્રશ્નો પૂછે છે કે શું થયું એમ. તો હવે પછી અમે આ આંદોલનને આગળ ચાલુ જ રાખીશું જ્યાં સુધી અમને લેખિતમાં બાંહેધરી ના મળે ત્યાં સુધી. અને ખાનગીકરણ થવાથી જે લોકોને તકલીફો પડે છે અને જે ખાનગીકરણમાં ઇજારો લેનાર વ્યક્તિ દરેક કર્મચારી ડૉક્ટરથી માંડીને નર્સથી માંડીને તમામનું શોષણ કરતા હોય છે ને ઠેકેદાર પોતાનો ફાયદો જોતો હોય છે, એને પબ્લિક સાથે કંઈ લેવા દેવા હોતા નથી. એટલા માટે ખાનગીકરણ એ દેશની બરબાદીનું એક મોટામાં મોટું કારણ છે અને જેટલા પણ ખાનગીકરણ ખાનગી સંસ્થાઓ છે એ પોતાના હિત સિવાય બીજાનું હિત જોતા નથી, એ નિર્વિવાદ સત્ય છે. એના ભાગરૂપે આદિવાસી વિસ્તારમાં શિડ્યુલ એરિયામાં આ શોષણ અટકે એના માટેનો કોઈ પક્ષ પાર્ટીનો બાદ રાખ્યા વગર અમે આ મુદ્દો આગળ ચલાવીએ છીએ અને જો સરકાર અઠવાડિયામાં આનો નિર્ણય નહીં લેશે તો ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરવાની પ્રજાની અને અમારી તૈયારી છે, તેની નોંધ લઈ એટલે સત્વરે સરકાર એને લેખિત જાહેરાત કરે.
ચૂંટણી આવી રહી છે, શું રણનીતિ રહેશે?
લોકો સુધી અમે જે સત્ય વસ્તુ છે એ પહોંચાડવાની કોશિશ કરશું અને લોકોને કહીશું કે આ કરવાથી શું થશે અને આવી રીતે તમે રહેશો, સુસુપ્ત રહેશો ને વોટિંગ આ રીતે કરશો તો તમને નુકસાન થશે, એ જાણકારી અમે આપશું.